ઢોર માલિકોને અંતિમ અલ્ટિમેટમ આપી દીધું છે. રાજકોટ કોર્પોરેશને ઢોર મુદ્દે પરમીટ અને રજીસ્ટ્રેશન કરાવવા માટે ઢોર માલિકોને 31 ડિસેમ્બર સુધીનો સમય આપ્યો છે. 1 જાન્યુઆરીથી રસ્તે રખડતા પશુઓ ઉપરાંત પરમીટ વગરના ઢોર પોતાની માલિકીની જગ્યા પણ ઢોર માલિકો નહીં રાખી શકે. 1 જાન્યુઆરીથી કોર્પોરેશન દ્વારા જપ્ત કરાયેલા ઢોરને કાયમી ધોરણે જપ્ત કરવામાં આવશે. રાજકોટ શહેરમાં હાલ 4000 જેટલા પરમીટવાળા પશુઓ છે અને 3000 જેટલા પશુઓનું ટેમ્પરરી રજીસ્ટ્રેશન થયેલું છે, તો 2000 જેટલા પશુઓ હાલ શહેરમાં રજીસ્ટ્રેશન વગરના છે. આ ઉપરાંત 2000થી વધુ ઢોરોને માલિકો દ્વારા શહેરની બહાર ખસેડવામાં આવ્યા છે.
પશુપાલકોએ પોતાના પશુઓ રાખવા માટે પોતાની માલિકીની જગ્યા ન હોય અને પરમિટ કે લાયસન્સ ન કઢાવેલ હોય તેવા પશુપાલકોએ તારીખ 31/12/2023 સુધીમાં પશુઓ શહેરની બહાર સ્થળાંતર કરી લેવા. જેને ધ્યાને લઈને આપણે ટૂંક સમયમાં એક અંતિમ ચેતવણી રૂપે પણ આપણે ફરીથી પશુપાલકોને યાદગીરી દેવડાવવા માટે આપણે જાહેરાત આપવાના છીએ.